નમસ્કાર મિત્રો, હું આપને એક વિનંતી કરવા માગું છું. આપ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેથી આપ ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો, જેવી કે સામાજિક, આર્થિક વગેરે પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છો. જ્યારે તમે તૈયારી કરી રહ્યા છો ત્યારે તમારી તૈયારી, તમારી મહેનત, તમારો પરિશ્રમ કોઈને દેખાતો નથી. તે ફક્ત અને ફક્ત તમારા માતા પિતા અને તમને જ દેખાતો હોય છે. જ્યારે તમે નિષ્ફળ જાઓ છો ત્યારે લોકો સમાજમાં નિવેદન કરતા હો, મેણા ટોણા મારે છે, પણ જ્યારે તમે ખરેખર સફળ થાઓ છો ત્યારે આખો સમાજ તમારી પાછળ દોડી જાય છે. તેથી આપ સૌને વિનંતી કરું છું કે મિત્રો, આપ તૈયારી કરતા રહેજો. કોઈપણ પ્રકારની અડચણ આવે, તૈયારીમાં હાર ન માનતા અને આપ જરૂર સફળ થશો. અને મિત્રો, તૈયારી તમારા માટે, તમારી જિંદગી માટે, તમારા માતા પિતા માટે કરવાની છે, કોઈના માટે નથી કરવાની. એટલે સાચા દિલથી સાચી રીતે મહેનત કરો અને જરૂર સફળ થશો તેવી શુભકામનાઓ.